બે મિત્ર એમ પાડોશી તરીકે રહેતા હોય છે એમના વચ્ચે નાણાકીય દેવડ લીધે વાતચીત થઈ હતી જેમનું નામ સંતોષ અને નિલય કરીને છે એ બંને ત્યાં જ રહે છે તો આ નાણાકીયની વાતચીતમાં જે મરણજનાર છે નીતિન જે સંતોષ છે એમના પિતરાય ભાઈ થાય છે એ વચ્ચે પડતા એમના એમના પણ ઝઘડા થઈ ગયા હતા નિલય જોડે ત્યારે જ્યારે જે કામના આ ગુનાના આરોપી છે આ પણ વચ્ચે પડતા નીતિન અને જે કપિલ છે આ કામના આરોપીના વચ્ચે પણ ઝઘડો થયો હતો તો નીતિને કપિલના માથા ઉપર કંઈ પ્લાસ્ટિકથી અથવા ત્યાં જે પડેલું હતું સામાન ત્યાંથી મારેલું આ મારથી નીતિન જે કપિલને સરદ માથા ઉપર વાગ્યો તો કપિલે ખૂબ જ ઉશ્કરાઈ ગયો હતો અને પોતાના ઘરમાં જઈને એક છરો જે એમના પાસે હતો આ લઈ આવ્યો અને નીતિનના જાતેમાં છરાથી જાતીના પેટમાં ઘા કરીને એમને ઈજા પહોંચાડી તો જ્યારે નીતિનના ઈજા થઈ તો બે ચાર કદમ નીતિન ચાલીને પડી ગયો હતો અને એમનો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો હોસ્પિટલમાં સારવાર એમનું મૃત્યુ થઈ ગયું હતું તો આ કેસમાં પ્રાથમિક તબક્કે અમે હત્યાની ફરિયાદ લીધી છે અને આરોગ્ય રાઉન્ડ કરી દેવામાં આવેલું છે અને હત્યાનું વેપન પણ અમને ત્યાં મળી ગયો છે